નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન 1 ફેબ્રુઆરીને શનિવારે કેન્દ્રીય બજેટ રજૂ કરશે. આ બજેટ કેવું હશે, એમાં કેટલીક આશા અને અપેક્ષાઓ પણ આવી રહી છે. ઇન્ડસ્ટ્રીઝની પણ માંગ છે, ચેમ્બરની પણ માંગ છે, ફિનાન્શિયલ સેક્ટરની પણ માંગ છે અને નાણાપ્રધાન અને વડાપ્રધાન પ્રી બજેટ તૈયાર કરવા માટે પ્રી બજેટ બેઠકોનો દોર પણ ચલાવી રહ્યા છે. તો એમાં કેટલીક વાતો આપણે જે અગાઉ પણ આપણે વીડિયો બનાવ્યા છે અને આજે ત્રીજો વીડિયો આપણે બજેટ અંગેનો મૂકી રહ્યા છીએ કે બજેટમાં આવી માંગ હોઈ શકે અથવા બજેટમાં આવો ફેરફાર થઈ શકે એવી સંભાવનાઓ અને શક્યતાઓ છે. તો બજારમાં જે જાણકાર સૂત્રોમાંથી જે માહિતી મળી રહી છે તે મુજબ આપને હું માહિતી આપી રહ્યો છું. તો મિત્રો, આવકવેરાની જે નવી રિજીમ બનાવી છે એ વધુ આકર્ષક બને તે માટે આવતા બજેટમાં નવી મોટી જાહેરાતો થઈ શકે તેમ છે. એટલે જે ઓલ્ડ રિજીમ ટેક્સની છે અને ન્યૂ રિજીમ છે, તો ઓલ્ડ રિજીમ તો ઓકે, એ તો બધાને ખ્યાલ છે, પણ નવી ટેક્સ રિજીમ જે બનાવી છે એ વધુ આકર્ષક બને અને લોકો ઓલ્ડ રિજીમમાંથી નવી રિજીમમાં આવે એ માટેના પ્રયત્નો નાણાપ્રધાન આ બજેટમાં કરશે અને આ બજેટમાં કેટલાક નવા ફેરફારો પણ થઈ શકે છે. ન્યૂ જે રિજીમ છે એમાં 3 લાખની તમારી વાર્ષિક આવક હોય, વ્યક્તિગત આવક તમારી હોય 3 લાખની, તો 0% ટેક્સ છે અને 7 લાખ સુધી 5% ટેક્સ છે. 10 લાખ સુધીની તમારી વાર્ષિક આવક હોય તો 10%નો ટેક્સ છે અને 12 લાખની આવક હોય તો 15% ટેક્સ છે અને 15 લાખ હોય આવક 15 લાખ સુધીની તો 20% ટેક્સ છે અને 15 લાખથી વધારાની તમારી વાર્ષિક આવક હોય તો 30%નો આવકવેરો લાગે છે. તો મિત્રો, ગઈ વખતે જેમ સ્લેબમાં રિવાઇઝ કર્યું હતું તેવી રીતે આ વખતે પણ ટેક્સના ન્યૂ રિજીમમાં 1 લાખ રૂપિયાનો વધારો કરી શકાય છે. ધારો કે 7 લાખ સુધીમાં 5%નો ટેક્સ છે તો એ વધારીને 8 લાખ સુધી કરાય, એટલે એવી એક શક્યતા છે. પણ 12 લાખ સુધી કરી શકે તેમ છે. એનાથી ઉપરની આવક માટે એ સ્લેબમાં વધારો નહીં કરે. 1 લાખ અથવા 2 લાખની જે આવક છે, આવકની મુક્તિ મર્યાદા છે એ રિવાઇઝ કરે તેવી એક શક્યતા જોવાઈ રહી છે અને એવી એક આશા પણ છે. બીજું મિત્રો, સ્ટાન્ડર્ડ ડિડક્શન જે 75,000 રૂપિયા છે એ વધારીને 1 લાખ કરે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. જો ટેક્સ સ્લેબ રિવાઇઝ ન કરે તો સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કરશે, એટલે આ બે શક્યતાઓ જોવાઈ રહી છે. બીજું કે અર્થશાસ્ત્રીઓએ નાણાપ્રધાનને એવું કહ્યું છે કે સરકારે જો ઇકોનોમીનો ગ્રોથ વધારવો હોય તો કન્ઝમ્પશન વધારવું પડે અને જો કન્ઝમ્પશન વધારવું હોય તો સરકારની આવકમાં થોડે ઘણે અંશે નુકસાન પણ થઈ શકે છે. તેમ છતાં સરકારે ડિમાન્ડ વધારવા અને ઇકોનોમી ગ્રોથ વધારવાના ઉપાયો કરવા જોઈએ એવું કેટલાક અર્થશાસ્ત્રીઓએ સરકારને સૂચન કર્યું છે. બીજી વાત કે સરકારે વીતેલા વર્ષો દરમિયાન જે ફોકસ રાખ્યું હતું કે ફિસ્કલ ડેફિસિટને ઘટાડવી અથવા ટાર્ગેટને અનુસાર જ રાખવી અને નાણાકીય વર્ષમાં 4.9%ના ટાર્ગેટથી તે વધે નહીં, તેના તરફ વધુ ફોકસ એમણે રાખ્યું હતું અને આગામી દિવસોમાં, એટલે આગામી વર્ષમાં પણ આ ફોકસ રાખવામાં આવે, ફિસ્કલ ડેફિસિટ ઘટીને આવે. બીજું મિત્રો, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ માંગણી કરી છે કે જીએસટીના કેટલાક નિયમો છે એને સરળ કરવાની જરૂર છે અને જીએસટીના દરમાં ઘટાડો અથવા સ્લેબમાં ઘટાડો કરવો જોઈએ તેવી પણ એક માંગ છે. જો સ્લેબમાં ઘટાડો થશે તો લોકો વધુ ટેક્સ ભરશે એવી એક માન્યતા છે અને એક એવી સંભાવના પણ છે અને એવી માંગણી કરવામાં આવી છે. જો નાણાપ્રધાન બજેટમાં તો ન કરી શકે, પણ જીએસટી કાઉન્સિલની જે મિટિંગ મળે એમાં એ આ વાતની ચર્ચા કરી શકે તેમ છે. બીજી, ઇન્ડસ્ટ્રીઝના કેટલાક પ્રતિનિધિઓએ નાણાપ્રધાન સમક્ષ માંગ કરી છે કે કેટલાક સેક્ટરમાં નિયમો સરળ કરવાની જરૂર છે. તો જો નિયમો સરળ થાય તો વિદેશી રોકાણ વધે. ખાસ કરીને એક્ઝામ્પલ આપીએ તો ગ્રીન એનર્જી સેક્ટર્સ જે છે એ ઉભરતું સેક્ટર છે, એટલે આવા જે સેક્ટર્સ છે એને ખાસ મદદ આપવી જોઈએ અથવા એમાં પ્રોત્સાહન આપવું જોઈએ, તો ઇકોનોમીનો ગ્રોથ જે 7થી 8% મળવો આવવો જોઈએ તો એ આવે અને રોજગારીની તકો વધશે તો ઇકોનોમીનો ગ્રોથ 100% વધશે એવી પણ એમણે માંગ કરી છે. અને જો ઇકોનોમીનો ગ્રોથ થાય, વધે, તો જ 2047 સુધીમાં વિકસિત ભારતનું જે સ્વપ્ન છે એ હકીકત બનશે. એટલે મિત્રો, આવકવેરાની મુક્તિ મર્યાદામાં ન્યૂ રિજીમ જે આપ્યું છે એને વધુ આકર્ષક બનાવવા માટે કેટલીક જાહેરાતો નાણાપ્રધાન નિર્મલા સીતારામન 1 ફેબ્રુઆરીના બજેટમાં કરે તેવી સંભાવનાઓ વિશેષ છે. મિત્રો, આ વિડીયોની માહિતી, ઇન્ફોર્મેશન આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.